એનું નામ છે કનોલલાલ બલવિન્દરસિંહ એ મકરપુરાનો રહેવાસી છે એને હાલમાં એની તપાસ ચાલુ છે પણ પ્રાથમિક રીતે જોતા ડ્રંક કર્યું હોય એવું લાગે છે બીજું વોર્સ વેગન ગાડીને નામે જે ખોડિયાર મંદિર પાસે અકસ્માત થતા એ ગાડીને ચાલક છે ફસાઈ જતા ગાડી લઈને ભાગતા પોલીસે પીછો કરીને પકડી લીધેલ છે હાલમાં એની વિરુદ્ધ અલગ અલગ કલમો નીચે ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે તો મેડિકલ પરીક્ષા હાલમાં એ બધી જ એની કાર્યવાહી કરવાની ચાલુ અલગ અલગ કલમો નીચે ડ્રંક ડ્રાઈવ નો ગુનો અલગ થી દાખલ થશે ગુનો અલગ થી દાખલ થશે એક્ઝેક્ટ જગ્યા છે આપડે ચોકી છે બાજુમાં છે